રામ રામ ને સીતારામ ડાયરાને. કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેવાનું. અમારા વીડિયો જોતા એને તો આજ આપણે જવાનું છે દાડીએ માંડવી નેદવા. તમને બતાવીશ ના જીન પછી માંડવી કેવી છે. આ જો અમારા પ્રતિકભાઈ, જવો. ચાલો આપણે જઈએ માંડવી નેદવા. નાસ્તો કરવા બેઠા છે. જુઓ, કિશોરભાઈ, અશ્વિનભાઈ, મારે વિનાકા, આઈ એમ પોતે એમ જ હોય ને તે. હવે આજ માંડવી નેદવા આવેલા છે. ઘરેથી ઉતારે તો મસ્ત આવે. બાકી પેલા આ બધું ભાણવડ ગામ છે. બધે નાસ્તો કરવા બેઠા છે. નાસ્તો કરી લીધો છે.
કપ પીડ્યો કે લાવા બધું.
કેમ ચા?
મેં રાખી હતી, મેં કીધું નાસ્તો કરી જવાની છે.
ભાઈ અમારે પાછો ચા પીવા મળ્યા. આ બધા નાસ્તા હાટો થી બાદે બોલો, કેવા માણસ છે. બે હજાર આપે. આજ આપણે માંડવી જ નેદવાની છે, બીજું કાંઈ નથી નેદવાનું. વરસાદ ન આવે સારું, વરસાદ આવે એવું છે થોડું ઘણું, તો પણ નહીં આવે એવું લાગે. આ ગામ છે ભાણવડ. આવેલા છે. ભાઈ વરસાદ આવી ગયો હતો, એવા ખાવા અને ખાઈને બધા બેઠા. હવે જુઓ, અમારા નાગજીભાઈ ને બધા બેઠા છે, કિશોરભાઈ. વરસાદ આવે છે, જુઓ તમને દેખાડ. હા, બધો વરસાદ જ આવે. રાત તો એટલે છે વરસાદ.
ફોન લેવો હોય તો એને જેવો લેવો હોય, પચીસ ત્રીસ હજાર વાળો લેવો હોય તો તારે એમ કહી દેવાનું, વરસદી અમારે પૈસા મોગાઈ વરસદી તમે તારે બાકી રાખ.
હશે કિશોરભાઈ, લાવાય દઉં નહીં હવે ભાઈ. એમાં હું આપણે ફોનમાં પછી વાતું ન કરવાની.
જવો આગળ બે બે આવીને વયા જાય સીધા મળવા.
વરસાદ ધીમો ધીમો નથી આવતો, ફાસ આવે છે વરસાદ.
આવો
વરસાદનું વાતાવરણ જ એવું છે.
આવો
આ વરસાદ બતાવો. આમને વરસાદ આવશે ભાઈ, અમે આગળ ઘર ભેગી ના થઈ જવું. બોલેરો આવશે એટલે.
વીજે પડી ને ના ના પાડ.
હા. હું હમણાં વાય ફોન લાવ્યો, ખાલી છ હજારનો, છ મહિના વાપરે, બિલનું વરંટી
મસ્ત મારે નાલે જ લેવાનો હતો.
ના બિલ નો આપે.
મેં કીધું મારે જૂનો નથી લેવો.
હા, બે ટાટા.
વરસાદ તો જુઓ આમ પડતો આવે, આમ કઈ દેખાતું નથી એવો પડતો આવે. જુઓ જુઓ,
ગાડી ઊભી રાખી.
ઓહો, વરસાદ પણ હાવ તો હોય તો બોલાવી દીધી વરસાદે ભાઈ.
ડ્રાઈવર.
બરોબર દાડી આવ્યા માંડવી નેદવા ને વરસાદે બહરો બોલાવી દીધો.
ફોન કરતો
ઓલા અમારે કંટોલા વીણવા ગયા આવાના, બોલો શું કરવું આમાં તો.
પાણી જલ્દી ના પેલા દર્શન કરવાના,
આવા નવા વિડીયો જોતા રહેજો ભાઈ, મજા આવશે તમને અમારા વિડીયો જોવાની. એટલે હું ચર્ચા કરો એ તમે બધા
મેરડીમાં.
ઓ વાંધો નહીં, ચર્ચા કરે રાખો તમ તારે. હવે તો નહીં હાલે ભાઈ, ખેતરમાં પાણી હાલતા કરી દીધા.
હવે આ મારી હવે નો આવે.
એ ભાઈ આમાં બીજું કઈ નહીં, આમાં કાલ તડકો કાઢી ગયો ને એ છે થોડુંક એનું બળ છે આ બધું.
કેટલાની વખત પેલી લીધી તમે?
વેલા તો વેલા જામી ગયા હાવ ફૂલ. આહા હા વાદળડી વધે ને ઘટે વરસાદ, વાયરો વાય ઉનો ટાઢો પવન આવે ટાઢ ચડે ભાઈ. ઓલા મને કૂતરો હલવાણો લે, કૂતરો કે હું ક્યાં જાઉં, ખેતર બહાર પાણી ભાઈ. બ બહાટી બોલાવે ભાઈ, હલવાણા આવે. ઓલો બોલેરો લઈને આવશે તો આપણે પલળવાના.
હા, હવે આવે ઘરે વ્યાજ આવી ગયું હું.
<laughs> ઘરે આવ્યા જાઓ.
ઘરે વ્યાજ આવીએ.
હા
વરસાદ આવે.
વરસાદ આવે ને એટલે આ બધું આમ વિખાઈ જાય બધું. પાછો હટ્યો છે, પાછો હટશે ને એટલે પાછો મંડાય. જો તો જો ભાઈ ઘરે આવી ગયા છે ને અમે બધા બેઠા છીએ. અમારા પ્રતિકભાઈ રમવા આવી ગયા છે. જો અમે દાદો દીકરા રમીએ છીએ. અમારા પ્રતિકભાઈ છે. તો કેવું વાતાવરણ છે તમને દેખાડીએ. જો આવું વાતાવરણ છે બધું જોઈ લો. અમારા આયુષભાઈ આવ્યા છે. શું આયુષભાઈ હું કહે છો, વરસાદ કેવો આવ્યો? લાટ આવ્યો તો એમ ટી શર્ટ એમ ન કરાય. વાતાવરણ એકદમ મસ્ત છે ભાઈ. જો હજી ખેતરમાં પાણી ભર્યા જવો ભર્યા ને ખેતરમાં પાણી હે પ્રતિક? જો જો આવી રીતે છે આ બધું અમનમ.
ઠીક ભાઈ, જોઈ લ્યો આ વિડીયો મારા બધા, એટલે બધા હું આ વાદળા જોઈ લ્યો વિડીયોની, સોરી માફ કરી દેજો. તો આવું સૂર્ય ભગવાન દેખાણા છે અત્યારે, મસ્ત તડકો નીકળ્યો છે. તો વાતાવરણ હા, જો તમને દેખાતું છે રોમ ઓલું તાણ્યું મેઘધનુષ, જો રહ્યું તે ઉપર મેઘધનુષ દેખાતું છે. ઠીક, તો આવા નવા વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા પ્રતિકભાઈ માટે એક લાઈક કરી નાખજો. તો આપણે મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, સીતારામ અને બાય બાય.